સમાચારમાં આગળ વાત કરીએ તો મુળીના રાણીપાટ પાસે ગાયોના મોતથી હાહાકાર મચ્યો છે. જી હા, એકસો પંદર ગૌવંશને ક્રૂરતાપૂર્વક બાંધી લઈ જતા પાંચ ટ્રકો ગૌરક્ષકોએ રોકતા સમગ્ર મામલો આ સામે આવ્યો છે. મુળીના રાણીપાટ ગામ પાસે ગૌરક્ષકો અને ગામજનોએ શંકાના આધારે પાંચ જેટલા આઈસરો ગૌવંશથી ખીચ્ચી ખીચ્ચોખચ ભરેલા હોય અને તેમાં ઠાંસી ઠાંસીને ગાયો ભરેલી હોય, જેમાં જોતા અંદાજે વીસ ગાય ગાયો મૃત હાલતમાં જોવા મળી હતી અને ટ્રક ચાલકો ટ્રક મૂકી નાસી છૂટ્યા હોય અને આ પકડવા માટે ચોટીલા, મોરબી, હળવદ ગૌરક્ષકો રાણીપાટ આવેલા હતા. આ ગાયોના મોત બાબતે પોલીસ તપાસ અને કાયદેસર કાર્યવાહી માટે ગૌરક્ષકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ, જય ગૌ માતા. કમલેશભાઈ આહિર, અખિલ વિશ્વ ગૌસંવર્ધન પરિષદ દિલ્હી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી અને હિન્દુ યુવા વાહિની મોરબી જિલ્લા અધ્યક્ષ. મોરબી ગૌરક્ષક ભાઈઓ, ચોટીલા ગૌરક્ષક ભાઈઓ અને થાન ગૌરક્ષક ભાઈઓ દ્વારા એક માહિતી મળેલી કે રાણીપાટ બાજુ પાંચ આઈસરો ગાડી ભરીને ગૌવંશને લઈ જવાતા હોય એવી માહિતી મળતા સમગ્ર ગૌરક્ષકની ટીમ દ્વારા એ ગાયોને બચાવવા માટે સમગ્ર મોરબીથી, થાનથી અને ચોટીલાથી ગૌરક્ષકો ભાઈઓ દ્વારા રવાના થવામાં આવ્યું. અને એ ગાડીને માહિતી એવી મળી હતી કે અંદર મોટી પ્રમાણમાં ગૌ ગૌ હત્યા થઈ ગયેલી છે અને ગૌ પા મૃત્યુ પામેલા છે. તો આવા વિધર્મી જે કસાયો પણ ના કરી શકે તેવી હાલત ગૌ માતાની કરવામાં આવી છે. અને અહીંયાથી ગાડી ભગાડીને જે પીપરાળા ગામ છે અહીંયા રાતોરાત પહોંચાડવામાં આવી, જેનાથી એનાથી પણ વધારે મૃત્યુ પામ્યા અને અંદાજિત એમાં એકસો ને પંદર જીવો પાંચ ગાડીઓમાં ભરેલા હતા, જે પૂરતાપૂર્વક ભરેલા હતા. એના અનુસંધાને આ ગાડીઓમાં મૃત્યુ પામ્યા છે. અને અમે આવીને જોયું તો એ ગાડીઓમાં એવી રીતે મૃત્યુ પામેલા હતા કે જે વિધર્મી પણ ના કરી શકે એનાથી પણ બદતર હાલત જે ગાય માતાની કરવામાં આવી છે. તો અમે પોલીસ પ્રશાસનને અને અધિકારીશ્રીઓને નમ્ર વિનંતી કરી છે કે આની કાયદેસરની કાર્યવાહી કરીને કડકમાં કડક પગલાં લેવામાં આવે અને આ લોકો જેલમાંથી ના છૂટે એવી કલમો લગાડીને આ લોકોને પાસા નીચે ધકેલવામાં આવે. તો સમગ્ર ગુજરાતના ગૌરક્ષકો ભાઈઓની નમ્ર વિનંતી છે કે આવી કડક કાર્યવાહી કરે અને જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગૌરક્ષક ભાઈઓ દ્વારા ઉગ્ર આંદોલન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. જય શ્રી રામ, જય ગૌમાતા, જય ભારત, જય હિન્દ, જય ગૌમાતા.
જય ગૌ માતા.
આવતીકાલે રાત્રે, ગઈકાલે રાત્રે બાર વાગે એક મેસેજ મળેલો કે રાણીપાટ ગામ આગળ જે થાનની બાજુમાં આવેલું છે ત્યાં પાંચ ગાડીઓ આઈસર ગૌવંશ ભરીને ખાલી કરવામાં આવતા હોય એવી માહિતી મળતા મોરબી ગૌરક્ષક, થાન ગૌરક્ષક અને ચોટીલા ગૌરક્ષકના ભાઈઓ દ્વારા એની કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસ પ્રશાસનને અને કંટ્રોલ વર્ધી આપીને જાણ કરવામાં આવી કે એમાં જરૂરતથી વધારે જે ગૌવંશો ભરેલા છે એમાં અનેક ગૌવંશોના મૃત્યુ પામેલા છે, એવી ગાડીઓને જ્યાં ત્યાં ખાલી કરીને જે કસાયો ના કરે એનાથી પણ બદતર હાલત કરીને જે પૂરતા રીતે ભરીને જે ગાડીમાં ભરવામાં આવ્યા હતા તે ગાડીની કાયદેસરની કાર્યવાહી કરીને અને અત્યારે જે પીપરાળા પાંજરાપુર છે ત્યાં ગાયોને ઉતારવામાં આવી છે અને પોલીસ પ્રશાસનને અને પોલીસ અધિકારી શ્રીઓને અમે નમ્ર વિનંતી કરી છે કે આની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કોઈ પણ આમાં જે પણ ઇન્વોલ્વ હોય એને ક્યાંય બાંધછોડ કરવામાં ના આવે અને લીગલી પગલાં લઈને જે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી સમગ્ર ગુજરાતના ગૌરક્ષકો ભાઈઓની નમ્ર વિનંતી છે. અને જો આનાથી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના ગૌરક્ષકો ભાઈઓ દ્વારા ઉગ્ર આંદોલન કરીને જેમ બને એમ બોડી સંખ્યામાં ગૌરક્ષક ભાઈઓ ભેગા થઈને એનું ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો ગાંધી ચીગિયા માર્ગો ઉપર અમે પગપાળા થઈને કલેક્ટર અને જે તે કચેરી છે તે ત્યાં અમે રજૂઆત કરશું. એટલે પોલીસ અધિકારીશ્રીને જો કે અત્યારે તો પોલીસ પ્રશાસનનો પૂરો એવો સહયોગ મળ્યો છે અને પોલીસ પ્રશાસન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને કડક પગલાં લઈને આવા લોકોને જેલ ભરતી કરવામાં આવે એવી અમારી માંગ છે. અખિલ વિશ્વ ગૌસંવર્ધન પરિષદ દિલ્હી દિલ્હી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી કમલેશભાઈ બોરીચા. જય હિન્દ, જય શ્રીરામ, જય ભારત.
જય ગૌ માતા.
જય ગૌ.